હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ રામ ડાયરા જોઈ લો, સવાર સવારના વાગી ગયા છે સાત અને આપણે આવી ગયા ફરીથી ગુવાર ઉતારવા. જોઈ લો, મારા હાથમાં એ પેંડો પેંડો ખાતા એવા. જોઈ લો, મસ્ત મજાનો. તો ફટાફટથી ગુવાર ઉતારવા માંડી. થોડોક ઉતારવાનો બાકી રહી ગયો છે કાલની જેમ. આજે બી ઉતારવાનો હોય તો ફટાફટથી ઉતારવા લાગી. અને આ સાઈડ જોઈ લો મકઈ, મકઈમાં થોડાક દિવસમાં હવે ડોડા પણ થઈ જશે. ફટાફટથી તમને ઉતારું, ઉતારે કેવી રીતે ઉતારવી એ દેખાડું. જોઈ લો ગુવાર, ગુવાર મસ્ત મજાનો એને જોઈ લો, સિંગો સિંગો. જોઈ લો, અત્યારે બપોર થઈ ગયું હતું ને આમ જોઈ લો વાદળું, વરસાદ આવે એવું થઈ ગયું છે બધા સાઈડ. અને જો એ મસ્ત મજાના બે કબૂતર અહીંયા ચરે ને બે ત્યાં ચરે છે. જોઈ લો અહીંયા મસ્ત મજાનો આપણો કપાસ એને જોઈ લો, બસ આવું કંઈક હાલે છે. ને જોઈ લો અહીંયા ભાઈ પથુભાઈ આપણું લેસન પતાવી દીધું. જોઈ લો સિંહ બની ગયા, કારણ કે કાલે સિંહ દિવસ હતો એટલે સ્કૂલમાં કંઈક પ્રોગ્રામ હશે એવડાવીને લેસન અહીંયાનું પતાવી દીધું. જોઈ લો અહીંને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને હવે જવાનું છે આપણે મગની સિંગુ વીણવા. ખાવી હે ને એલા? જોઈ લો સિંહ સિંહ, લાયન ડે હતો કાલે. જોઈ લો મસ્ત મજાના વાદળા થઈ ગયા, વરસાદ આવે એવું લાગે. જો ફાઇનલી આવી ગયા છીએ મગમાં. નહીં જોઈ લો મગની સિંગુ થઈ ગઈ છે અને ક્યાંક ક્યાંક વાગી પણ ગઈ છે. મગ અને તુવેરનો બંને વચાળેનો સહમાં આવી ગયા. જોઈ લો આટલું વાવેતર છે. મગ મગ મગ, ભીંડા ભીંડા. જોઈ લો અહીં પાકલ આવી ગઈ. જોઈ લો પાકી ગઈ. ગાઈસ જો અત્યારે જઈશી સોલાર ચાલુ કરવા. જોઈ લો ફટાફટથી ત્યાં પહોંચી ગયા અને મસ્ત જોઈ લો સોલાર ચાલુ કરીને ચાલુ થઈ ગયું. હવે જોઈ લો ફાઇનલી પાણી પણ આવી ગયું અને ચાલુ થઈ ગયું. જોઈ લો હવે ફટાફટથી હું પાઈ દઉં જેટલું મારે પાવાનું છે એટલું. જોઈ લો પાણી આવે, થોડું થોડું જ આવે, તડકો નથી ને એવો એટલે કંઈ વાંધો નહીં. ચાલો હું ફટાફટથી પાઈ દઉં.
જો અહીંયા ઘર સાફ સફાઈની કામગીરી ચાલુ છે, જોઈ લો મસ્ત મજાનું બધું. આ સાઈડ જોઈ લો આવી રીતે મસ્ત મજાની ચા બનાવવા મીંડ્યા, જોઈ લો. હજી તો દૂધ ને ઘણી ચા જ નાખ્યો હે હે ને બનાવી રગડો રહ્યો. હમણાં ઘડીક રહ્યો, બતાવું તમને. જોઈ લો બનાવ્યો ને રગડા જેવો હે ને મસ્ત મેઠો મેઠો ચા. તો ફાઇનલી જોઈ લો ત્યાર પછી પણ પાણી માંડ્યું આવવા. જોઈ લો મસ્ત મજાનું પાણી આવે છે અને ફરીથી આપણે પાછા આવી ગયા છીએ વાળ પવા, કારણ કે થોડાક સૂરજ દાદા દેખાણા એટલે પાણી ચાલુ થઈ ગયું છે. એટલે જોઈ લો ફરીથી પાછા પહોંચી ગયા છીએ. જે કામ હતું તે પતાવી દઈએ આજ હમણાં. તો તમને પાઈને હવે મળવા બધું પાઈ દઉં, પછી મળું. ફાઇનલી જોઈ લો મસ્ત મજાની આપણને અહીંયાથી કાંકડી મળી ગઈ છે. તો એ ફટાફટ ખાઈ લઈએ. અને એ જડી ક્યાંથી હું તમને બતાવું કેવી છે. તો અહીંથી જડી, આ વેલા બતાવીને એમાંથી મળી. જોઈ લો ઉકરડામાં વેલો, એમાંથી મળી તો મસ્ત મજાની થઈ ગઈ. આપણે લઈ લીધી ખાવા માટે. અને this work is our पादुड़ियों को चराने के लिए आ गए हैं हम फिर से एक बार। देखो તો ફટાફટ ચડાવી લઈએ, પછી બાંધી દઈએ. જોઈ લો મસ્ત મજાની ચરે છે ને આ બાજુ છે મકઈ, દરરોજ તો તમને બતાવતા જ હોય. જોઈ લો કપાસ પણ મસ્ત મજાનો થઈ ગયો છે ને તરબૂચ આપણી વાડીમાં જોઈએ તો જોઈએ. હાલો અરે બરે મન વારો આવી ગયો. તરબૂચ ચેન્જા જો મળી ગયું, આવડું આવડું થઈ ગયું છે ને વેલો છે. આવા તો ઘણા વેલા અંદર જેવી તો સમજો ખૂટે નહીં એટલા તરબૂચ છે. પાઈ દીધા, બહુ જ તરબૂચ વાય છે આ ફેર. તો એક વેલો અહીંયા, એમાં છે કે નહીં? આમાં નથી તરબૂચ. લો એટલે એ આ બાજુ છે, અંદર એ ઘણાય છે.